ભુજના જયનગરના પાટિયે આવેલ મેળાનો લાભ લેતા બાળ કલાકાર જીયા ત્રિપાઠી. જીયા ત્રિપાઠીએ સુંદર આયોજન બદલ મેળાના આયોજકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને તમામ રાઇડ્સમાં બેસી અને આનંદ માણ્યો હતો. ભુજ કચ્છની બાળ કલાકાર અને અનેક ફિલ્મોમાં કામ કરનાર જીયા ત્રિપાઠીએ ભુજના જયનગરના પાટીએ ચાલતા કાર્નિવલ મેળાની મુલાકાત લઈ ગઈકાલે સાંજે મુલાકાત લીધી. ભુજના જયનગરના પાટીએ ગીર્દી અને ચિકાર મેદની વચ્ચે મેળો છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યો છે, ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે રેશમ કી દોરી જેવી ફિલ્મમાં પોતાનો અભિનય આપનાર અને અભિનય દ્વારા સૌનું ધ્યાન ખેંચનાર બાળ અભિનેત્રી, બાળ કલાકાર જીયા સંજય ત્રિપાઠી ગઈકાલે મેળાની મુલાકાત લીધી હતી. મેળાના આયોજકે તેમને આવકાર આપ્યો હતો. પોતાના માતા પિતા સાથે આવેલી જીયા સંજય ત્રિપાઠીએ મેળો નિહાળી સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. પ્રથમવાર કચ્છમાં આવું આયોજન કરવા બદલ મેળાના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને મેળાની તમામ રાઇડ્સનો જીયા ત્રિપાઠીએ લાભ લીધો હતો.
જય શ્રી કૃષ્ણ. હું જીયા ત્રિપાઠી, ચાઇલ્ડ આર્ટિસ્ટ. મને અહીંયા જે મેળો છે આપણા કચ્છ ભુજમાં, એની મુલાકાત લઈને મને ખૂબ આનંદ આવ્યો. મેં મારા પરિવાર સાથે મેં એની મુલાકાત લીધી. અહીંયા જે લંડનની ગલીઓ બનેલી છે અને જે માછલીઓના, તમને એવું લાગે કે તમે માછલીઓની સ્વયં બાજુમાં ઊભા છો, એટલે તમે પાણીની અંદર છો તમને એવું લાગશે. એટલે આપ અચૂક મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ.